માણસ હંમેશા બીજાને બદલવામાં લાગેલા રહે છે, પોતાને બદલવાનું તો ક્યારેય વિચારતા નથી. એક મનુષ્ય હતો, તે યુવાન હતો ત્યારે ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, મને એટલી તાકાત આપો કે હું દુનિયા બદલી શકું. દુનિયાના માલિકે કોઈ જવાબ ન આપ્યો. સમય પસાર થતો ગયો, તેના લગ્ન થઈ ગયા. તેણે ફરીથી પ્રાર્થના કરી, હે મારા માલિક, મને એટલી સમજ આપો કે હું મારી પત્નીને બદલી શકું. ભગવાને ફરીથી કોઈ જવાબ ન આપ્યો. સમય પસાર થતો ગયો, તેના બાળકો થયા. તેણે ફરી તે જ પ્રાર્થના કરી, હે ભગવાન, મને એટલી સમજ આપો કે હું મારા બાળકોને બદલી શકું. ફરીથી કોઈ જવાબ ન આવ્યો. હવે તે માણસ ઘરડો થઈ ગયો હતો અને એક દિવસ હોસ્પિટલના ખાટલા ઉપર પડ્યો પડ્યો જોર જોરથી હસવા લાગ્યો અને પોતાના ઉપર અને કહેવા લાગ્યો અને પ્રાર્થના ફરીથી કરી, હે મારા ઈશ્વર, મને એટલી સમજ આપો કે હવે હું પોતાને બદલી શકું. ભગવાન હસવા લાગ્યા અને કહ્યું, હું ઈચ્છતો હતો કે આ તે પહેલાં માગી લીધું હોત તો તારું આખું જીવન સુખ શાંતિથી પસાર થાત. પતિ પત્નીને બદલવા ઈચ્છે છે, પત્ની પતિને બદલવા ઈચ્છે છે, બાળકો મા બાપને અને મા બાપ બાળકોને બદલવા ઈચ્છે છે. બધા ઈચ્છે છે કે બીજા બદલે તો હું સુખી થાઉં. આવું કેવી રીતે હોઈ શકે? જો પોતાને બદલીશું તો ધીરે ધીરે બધી સમસ્યા આપોઆપ સમાપ્ત થઈ જશે. એકને એક મળીને બે થઈ જાય તે ગણિત છે. એકને એક મળીને 11 બની જાય તે સંગઠન છે. એક અને એક મળીને એક જ રહે તે પ્રેમ છે. એક અને એક મળીને શૂન્ય બની જાય તે આધ્યાત્મ છે. અને જો એકને એકથી મળવા ન દેવામાં આવે તો તે કૂટનીતિ છે. અને જો એકને એકની વિરુદ્ધ ઊભા કરી દેવામાં આવે તો તે રાજનીતિ છે. પ્રેમ શું છે અને મોહ શું છે? પ્રેમમાં આપણે બીજાના સુખની ઈચ્છા કરીએ છીએ અને મોહમાં આપણે બીજા પાસેથી સુખની ઈચ્છા કરીએ છીએ. પ્રેમમાં આપણે સુખ આપવાનો પ્રયાસ કરીએ છીએ, જેને આપણે પ્રેમ કરીએ છીએ, અને મોહમાં તે વ્યક્તિના માધ્યમથી પોતે સુખ લેવાનો પ્રયત્ન કરે છે. જ્યારે આપણને કોઈ ફૂલ પસંદ આવી જાય તો તેને આપણે પાણી પીવડાવીએ છીએ, જેથી તે ફૂલ ઘણા દિવસો સુધી ખીલેલું રહે અને તાજું રહે. તે છે પ્રેમ. જ્યારે તેનાથી વિરુદ્ધ પસંદ આવે અને તોડી લેવામાં આવે તો તેને મોહ કહેવામાં આવે છે. પ્રેમ સ્વતંત્ર કરે છે, મુક્ત કરે છે, મોહ બાંધે છે. જે તમને બાંધે તે મોહ છે, જે તમને મુક્ત કરીને વિકાસની તરફ લઈ જાય તે પ્રેમ છે. જાણો છો, ક્રોધનું આખું ખાનદાન હોય છે. ક્રોધની એક લાડલી બેન છે જીદ, ક્રોધની પત્ની છે હિંસા, ક્રોધનો મોટો ભાઈ છે અહંકાર.
ક્રોધના પિતા જેનાથી તે ડરે છે તે છે ભય. ક્રોધની પુત્રી છે નિંદા અને ચુગલી. ક્રોધના ખાનદાનની નકચડી વહુ છે ઈર્ષા. ક્રોધની પૌત્રી છે નફરત. ક્રોધની મા છે ઉપેક્ષા અને ક્રોધના દાદા છે દ્વેષ. તો આ આખા ખાનદાનથી દૂર રહેવું, બચીને રહેવું, સંભાળીને રહેવું. માણસ જો કોઈ ગુનો કરે છે તો કોઈ વ્યક્તિને પોતાના કરેલા કામ ઉપર પશ્ચાતાપ થાય છે અને કોઈ વ્યક્તિને કંઈ જ પશ્ચાતાપ થતો નથી, પરંતુ બંનેને અપરાધનો દંડ ભોગવવો જ પડે છે, કારણ કે પ્રકૃતિનો એ નિયમ છે, જેવું કરશો તેવું જ ભરશો. જો કોઈ ક્રિયા થઈ હશે તો તેની પ્રતિક્રિયા પણ જરૂર થશે. હવે પ્રશ્ન એ થાય છે કે પશ્ચાતાપનો શો લાભ? શું પશ્ચાતાપની કોઈ કિંમત જ નથી? છે કિંમત. પશ્ચાતાપ અને પ્રાયશ્ચિત મનુષ્યની આત્માને બળવાન કરે છે, આવવાવાળા દંડનો સ્વીકાર કરવા માટે તેને તૈયાર કરે છે. પ્રાયશ્ચિત વિના દંડનો સ્વીકાર કરવાનો કોઈ જ ફાયદો નથી. આ વાત ખૂબ જ મહત્વપૂર્ણ છે, ધ્યાનથી સાંભળવું.